હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો અને આજે આપણે ટીંટોડીના ઈંડા વિશે જોઈશું. તો આજકાલ મિત્રો ગરમીમાં ઉનાળો આવી ગયો છે અને ટીંટોડીના ઈંડા પણ ખેતરમાં પડ્યા હોય છે, જ્યારે એક બાજુ વરસાદ પણ ચાલુ છે. તો આજે આપણે ટીંટોડીના ઈંડા જોઈ શકો છો તમે. તો વરસાદની આગાહી થઈ છે તો લોકો ખેતરમાં ખેડવા જાય છે અને ટીંટોડીના ઈંડા તમને પણ દેખાય તો તે એટલું ખેડવાનું રહેવા દઈ અને ટીંટોડીના ઈંડા બચાવી લેજો, જેથી કરીને ટીંટોડી પણ પોતાના ઈંડા પર આવીને બેસી જાય. તો મિત્રો, તમને બધા નમ્ર વિનંતી કે ટીંટોડીના ઈંડા હોય તે જગ્યાએ ખેડવાનું થોડુંક રહેવા દેજો, જેથી તેના ઈંડા બચી જાય. હા તો મિત્રો, તમે ઘણા બધાએ યુટ્યુબ ઉપર વિડીયો જોયો હશે કે ટીંટોડીના ઈંડાથી આપણે માલામાલ થઈ જઈએ છીએ, પણ એવું નથી હોતું મિત્રો. તો ટીંટોડી પોતાના ઈંડા પર આવીને બેસે છે અને પોતાના ઈંડાનું રખવાડું કરે છે. ભલે ગમે જેવી કાળઝાળ ગરમી હોય છતાં પણ એ એના ઈંડાને છાંયો કરી બેસી રહે છે ઉપર. તો આ ઈંડાને તમે કોઈ દિવસ ફોડતા નહીં અને થોડુંક ખેડવાનું રહેવા દેજો. એમાં તમે કોઈ ગરીબ નથી થઈ જવાના, જેથી એના ઈંડા પણ બચી જાય અને તે પોતાના ઈંડા ઉપર આવીને બેસી શકે અને તે પોતાના બચ્ચાને પણ ઈંડામાંથી બહાર કાઢી શકે. ઈંડા ફોડીને તમે પાપમાં પડશો, જેથી કરીને ઈંડાને રવા દેજો અને એટલું ખેડવાનું રવા દઈ બાજુમાં લઈ અને ખેડી લેજો. તો જય માતાજી મિત્રો, તમને બધાને વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.